નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનો લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે ઉજવે છે. શહેરના તમામ જૈન સંઘોમાં ગુરુ ભગવંતોની નિશ્રામાં જ્ઞાન પાંચમનો કાર્યક્રમ યોજાયો. શહેરનો ડોલરિયો ગણાતો સંઘ એવા અલકાપુરી જૈન સંઘમાં ધુરંધર વિજયજી મહારાજ તથા આચાર્ય હેમપ્રભુસુરી મહારાજની નિશ્રામાં પિસ્તાલીસ આગમની વિશિષ્ટ અષ્ટપ્રકારી પૂજા કરાવવામાં આવી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે બધા લોકો જેને લાભ પાંચમ તરીકે ઉજવે છે તેને જૈનો જ્ઞાન પાંચમ તરીકે ઉજવતા હોય છે અને આખું જૈન દર્શન જેમાં સમાવિષ્ટ થઈ જાય છે તેવા પિસ્તાલીસ ગામોની વિધિ વિધાન સાથે પૂજા ગીતાર્થ ગુરુ ભગવંતોની નિશ્રામાં કરવાની જૈનોમાં ઉજ્જવળ પરંપરા છે. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંત શાહે જણાવ્યું હતું કે સંઘમાં સવારે સાડા છ વાગ્યાથી આગમોની વિશિષ્ટ પૂજા વિધિ શરૂ કરવામાં આવી હતી. વાસક્ષેપથી ભાવિ ભક્તોએ ગ્રંથોની પૂજા કરી અને નાના નાના બાળકો પણ જ્ઞાનના ઉપકરણ, નોટપેન, પેન્સિલ ઉપાશ્રયમાં લઈને આવ્યા તથા જૂના કઠોળ પણ લાવ્યા અને પૂજા કરી. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમત શાહે જણાવ્યું કે અલકાપુરી જૈન સંઘમાં શાસ્ત્રોક્ત જ્ઞાન પંચમના દેવવંદન આચાર્ય હેમપ્રભુસુરી મહારાજે કરાવ્યા. વધુમાં સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન દોશીએ જણાવ્યું કે એમના સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે દેવવંદન કરાવી મહત્વ સમજાવ્યું તથા Vadodara માં નવા બનેલા વર્ધમાન જૈન સંઘમાં પણ ગણિવર્ય ધર્મરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં વિધિવત રીતે નવી પાઠશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ટ્રસ્ટી વિનીતભાઈ શાહે જણાવ્યું તથા વિમલનાથ જૈન સંઘમાં એકસો છ વર્ષીય તપસ્વી વિનયરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં મૌન સાધક વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે દેવવંદન ચતુર્વિધ સંઘને કરાવ્યા એમ વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપ શાહે જણાવ્યું. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશ શાહે જણાવ્યું હતું કે સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે ચતુર્વિઘ સંઘને જ્ઞાન પાંચમનું માંગલિક સંભળાવ્યું હતું તથા જૈનો શા માટે લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે ઉજવે છે તેનો વિશિષ્ટ મહિમા બતાવ્યો હતો. વધુ માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે દિવાળી નૂતન વર્ષા અભિનંદન થયા પછી લાભ પંચમી જેને આમ રીતે ઉજવવામાં આવે છે, પણ જૈનોની અંદર આનું કંઈક વિશેષ મહત્વ છે. આજે અલકાપુરી શ્રી સંઘમાં શંખેશ્વર પાર્શ્વનાથ દાદાની શીતળ છાયામાં મહાત્માની નિશ્રામાં સરસ મજાનો કાર્યક્રમ એ અલકાપુરી સંઘમાં થયો છે. આપણે અલકાપુરી સંઘના ટ્રસ્ટી એવા દિલેશભાઈ અને જયેન્દ્રભાઈ આપણી સાથે છે. દિલેશભાઈ, અમારા દર્શક મિત્રો જણાવો, આજે લાભ પંચમી એટલે એનું જૈન સમાજની દ્રષ્ટિએ, જૈનોની દ્રષ્ટિએ શું મહત્વ છે શાસ્ત્રોમાં, એ જરા જણાવો, અને કયા મહાત્માની નિશ્રામાં છે?
સર્વે મિત્રોને જ્ઞાન પંચમીના શુભ શુભ દિવસ માટે જૈનોની અંદરમાં જ્ઞાન પંચમીનું મહત્વ ખૂબ મોટું છે. જ્ઞાન જ્ઞાનની આપણે જ્ઞાન આ દિવસે જ્ઞાનની પૂજા થાય છે. જ્ઞાનની અલગ અલગ વિધિ પ્રમાણે એનું એનું આખી એક સિસ્ટમ હોય છે, એના નવકારવાળી હોય છે, એના જાપ હોય છે, એની અષ્ટ પ્રકારની પૂજા હોય છે કે જેનાથી બધાને જ્ઞાન ચડે અને જ્ઞાનની આસાધના ઓછી થાય. એવો આ દિવસ છે કે જે બધા ભેગા થઈને આ દિવસે કરે છે. આપણા ભગવાન આપણે ત્યાં અત્યારે નિશ્રા છે મુનિ શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબની તથા આચાર્ય ભગવાન હેમ હેમ હેમપ્રભસુરી મહારાજ સાહેબની. એમની નિશ્રામાં આપણે આજ સવારે વહેલી સવારે સાડા છ થી આઠમાં જ્ઞાનની અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી અને અત્યારે નવ વાગ્યાથી સાડા દસ સુધી એમનું પ્રવચન હતું. આ જ્ઞાનની કેવી રીતે ઉજવણી કરવી, કઈ રીતે એની વિધિ કરવી, એનું એક એક સમજણ આપવા માટેનો એક પ્રોગ્રામ હતો.
આજે જે આગમો વગેરે મૂક્યા છે એ શું છે?
આ જૈનોનું આખું જે બેઝ છે એ આગમ ઉપર છે. પિસ્તાલીસ આગમ છે જૈનોના. એ પિસ્તાલીસે પિસ્તાલીસ આગમ અત્યારે ગોઠવવામાં આવ્યા છે કે જેની ઉપર વાસક્ષેપથી એની એની પૂજા કરવામાં આવે છે.
અને વિશેષ પૂજા બાળકો બધું લઈને આવે છે, શું હોય છે?
બાળકો આ દરેક દરેક બાળકો પોતાની જ્ઞાનને બધાની માટે not notebook, pen અને જ્ઞાનની કોઈ પણ વિધિ છે એ બધી વસ્તુઓ લઈને અહીંયા પધારે છે. એ લોકો એની પૂજા કરે છે કે એ લોકોને આગળ જતા જ્ઞાન ચડે.
આપનું નામ?
નિલેશ મહેતા અને જયેન્દ્રભાઈ શાહ.